મામા મંદિર હટાવવા મુદ્દે વિવાદ સર્જાયો છે. મંદિર તોડી પાડતા પચીસ ગામના લોકોમાં રોષ ફેલાયો હતો. વિધિવત પૂજા વગર કાર્યવાહી કરાઈ હતી. વિકાસ કાર્ય માટે મંદિર હટાવવું જરૂરી હોય તો સમજી શકાય છે, પરંતુ ધાર્મિક સ્થળોને યોગ્ય વિધિ વગર હટાવવું યોગ્ય નથી તેવો સ્થાનિકોએ રોષ પ્રગટ કર્યો હતો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં રસ્તા નવીનીકરણના કામ દરમિયાન વર્ષો જૂના ભૂત મામા મંદિરને રાતોરાત હટાવી દેવાતા વિવાદ સર્જાયો છે. નર્મદા કોલેજ સામે આવેલા આ મંદિરને રૂપિયા ત્રેવીસ કરોડના માર્ગ નવીનીકરણ પ્રોજેક્ટ હેઠળ દૂર કરવામાં આવ્યું છે. આરએમબી દ્વારા મોડી રાત્રે પોલીસ બંદોબસ્ત વચ્ચે મંદિરને તોડી પાડવામાં આવ્યું. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ કે વોર્ડ સભ્યોને આ અંગે કોઈ પૂર્વ સૂચના આપવામાં આવી ન હતી. આ મંદિર સ્થાનિક લોકો માટે ધાર્મિક શ્રદ્ધાનું કેન્દ્ર છે. પરંપરા મુજબ લગ્ન પ્રસંગે વરરાજા અહીં દર્શન કર્યા વિના આગળ વધતા નથી. મંદિરને વિધિવત પૂજા વિના હટાવવામાં આવતા પૂર્વ પટ્ટીના પચીસથી વધુ ગામના લોકોની ધાર્મિક લાગણીઓ દુભવી છે. સવારે મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનોએ સ્થળ પર એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો હતો. તેમની માંગણી છે કે પાંચ દિવસની અંદર મંદિરનું વિધિવત પૂજા સાથે નજીકના સ્થળે પુનઃસ્થાપના કરવામાં આવે. જો આમ નહીં થાય તો આંદોલન અને આવેદનપત્રની કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વિકાસ કાર્ય માટે મંદિર હટાવવું જરૂરી હોય તો સમજી શકાય છે, પરંતુ ધાર્મિક સ્થળને યોગ્ય વિધિ વગર હટાવવું યોગ્ય નથી. જો મંદિરને માન મર્યાદા સાથે ખસેડવામાં આવ્યું હોત તો કોઈને વાંધો ન હોત.
હું જસવંત ગોહિલ, રહેવાનું તવરા. ઝાડેશ્વર ચોકડી જે તવરા રોડનું જે કામ મંદ ગતિ, એટલે કે છેલ્લા દોઢ વર્ષથી ધીમી ગતિએ ચાલી રહ્યું હતું. રસ્તામાં એક ભૂતમાં વર્ષો જૂની ડેરી હતી, જેના માટે પીડબ્લ્યુડી વહીવટી તંત્રે પહેલાં આઠ નવ મહિનાથી ચર્ચાઓ ચાલતી કે ભાઈ, પહેલાં અમે બાજુમાં એક નાની ડેરી બનાવીશું અને બીજી આ ડેરી અમે તોડીશું. પણ કેટલાક પૂર્વપટ્ટીના બિલ્ડરોના હિત સાચવવા માટે આ લોકોએ ગ્રામ પંચાયત કે ગામના કોઈ બી પૂર્વપટ્ટીના કોઈ બી લોકોને જાણ કર્યા વગર આ ડેરીને રાતોરાત હિન્દુ સમાજની લાગણી દુભાવેલી છે.
મારું નામ પૃથ્વીરાજસિંહ પરમાર છે. હું જૂના તવરા ગામનો નાગરિક છું. આજે અમે જે જગ્યા પર ઊભેલા છે, નર્મદા કોલેજની સામે, ત્યાં વર્ષો જૂની ભૂતમામાની ડેરી આવેલ હતી, જે ગઈકાલે રાત્રે કોઈ પણ જાતના વિધિવત પૂજાપાઠ કર્યા વગર આરએમબી દ્વારા રાતોરાત જેસીબી મશીન, હિટાચી મશીન દ્વારા એને જમીન દોસ્ત કરી દેવામાં આવેલ છે, જેથી અહીંયાથી પૂર્વ પટ્ટીના પચીસથી વધુ ગામના લોકોની ધાર્મિક લાગણી દુભાયેલ છે.
કેટલા વર્ષથી કામ ચાલે છે?
આ બે વર્ષથી આ રોડનું કામ ચાલે છે, તે પણ એકદમ બિલકુલ ધીમી ગતિએ.
આ રોડની હિસાબે મંદિર હટાવ્યું છે, કેવું લાગે તમને?
આ રોડના હિસાબે જ આ મંદિર હટાવવામાં આવેલું છે અને જેની જાણ ગ્રામ પંચાયતના સરપંચ સભ્ય કોઈને પણ કરવામાં આવેલ નથી.
શું હવે આગળ કાર્યવાહી કરશો તમે?
આગામી અમને અહીંયા બાજુની જગ્યા પર એક મંદિર, નાનું ડેરી નહીં બનાવવામાં આપે તો અમે ઉગ્ર આંદોલન, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું.
મારું નામ વિનય વસાવા, રહેવાનું કડોદ.
આ જે ભૂતમામાની ડેરી તોડવામાં આવી છે એની સાથે અમારા વીસથી પચીસ ગામના લોકો જે લગ્નની શરૂ લગ્ન કરવા જતા હોય ત્યારે અહીંયા ફૂલહાર કરી અને એને માથું નમાવીને જતા હોય. આજે આ આ સરકારે અને વહીવટી તંત્રએ ગામજનોને તેમજ અમારા પૂર્વપટ્ટી વિસ્તારના કોઈ પણ આગેવાનને જાણ કર્યા વગર આ મંદિરને જમીન દોસ્ત કર્યું છે અને એના બદલામાં પહેલાં જે વાતચીત થઈ હતી મામલતદાર સાથે, અહીંના જે આગેવાનો સાથે કે એને બાજુમાં બીજી મંદિર બનાવી આપવામાં આવશે, પરંતુ કોઈને જાણ કર્યા વગર એ મંદિર દૂર કર્યું છે અને અત્યારે બનાવવાની પણ ના પાડે છે, જેનાથી અમારા હિન્દુ સમાજના લોકોને લાગણી દુભાયેલી છે અને જો આ મંદિર બાજુમાં બનાવી આપવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.